વડોદરા શહેરના L&T સર્કલ પાસે ફરી એક અકસ્માત. અકસ્માતમાં ખાનગી બસનો ટાયર મહિલા પર ફરી વળ્યું. ઘટના સ્થળે જ મહિલાનું થયું મોત. લોકટોળા એકત્રિત થયા. કલાક પછી પોલીસ ઘટના સ્થળે પહોંચીને તેવા સામાજિક કાર્ય કરે કરવાનો આક્ષેપ. મહિલા સાથે એક વૃદ્ધ પણ સાથે હતો, તેઓને પણ ઈજાઓ પહોંચી. પરિવાર સ્થળ પર પહોંચ્યો ત્યારે હૈયું તૂટી જાય તેવો માહોલ. ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા.
થયો છે વડોદરા શહેરમાં, કઈ કઈ જગ્યાએ છે, શું છે સમગ્ર મામલો?
વડોદરા શહેરના L&T સર્કલ આગળ 5 વાગ્યાની આસપાસ એક અકસ્માત થયો છે, જેમાં 66 વર્ષના શકુંતલાબેનનું મૃત્યુ થયું છે. તેઓ તેમના પતિ સાથે બાઇક ઉપર, હજી વધારે જાણી નથી શકાય, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, કારણ કે એમના હસબન્ડ પણ થોડા શોકમાં છે, એટલે વધુ પૂછપરછ નથી થઈ શકી. પરંતુ તેઓ આવતીકાલે એમનું આંખનું ઓપરેશન હતું એવું પ્રાથમિક જણાવે છે, એટલે દવાખાને ગયા હોવાનું એમના મૃતકના ભાઈનું કહેવું છે. અને તેઓ જ્યારે અહીંયા એલએન્ડ સર્કલથી પસાર થતા હતા એ દરમિયાનમાં બા ગાડીના બસના ટાયરમાં આવી ગયા છે અને જ્યાં એમનું મૃત્યુ થયું છે. હાલમાં લાશને પીએમ માટે મોકલવામાં આવી છે. આ સાથે સાથે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મેડમ, પોલીસ પણ મોડી આવી છે તેવું લોકોનો આક્ષેપ છે, પરિવારજનોનો, એ બાબતે?
અત્યારે હાલમાં જે 112ની સિસ્ટમ જે છે જનરક્ષકની ચાલે છે, એ અનુસાર 112 પર ફોન જાય ત્યારબાદ સેન્ટ્રલી એ અલોટ કરવામાં આવે છે અને એના આધારે, એટલે કોઈ જ્યુરિસ્ડિક્શનના ઇસ્યુના કારણે એ થયું હોય એવું નથી, પરંતુ લાશ જે છે એ આગળના ટાયરમાં ફસાઈ ગઈ હતી. અલગ અલગ એજન્સીઓ, ફાયરને પણ બોલાવવામાં આવ્યા હતા અને લોકોની અહીંયા મદદથી અને પોલીસની ટીમો સાથે અને પોલીસના અધિકારીઓની હાજરીમાં હાલ આ બોડીને કાઢીને પીએમ માટે લઈ જવામાં આવી છે. Thank you.
Vadodara શહેરમાં આવેલ જે હુડા સર્કલ પાસે આજે જ્યારે એક સિનિયર સિટીઝન જે એક્ટિવા લઈને જતા હતા, આજે જેઓનું મૃત્યુ થયું છે, પ્રાઇવેટ જે કહેવાય છે કે આ બસના કારણે મૃત્યુ થયું છે. આ બસના જે ડ્રાઈવરો છે પૂર ઝડપે હંકારતા હોય છે. આ લોકોને જે કંપનીનો ટાઈમિંગ હોય છે, આ કંપનીનો ટાઈમિંગ સાચવવાની અંદર ઉતાવળની અંદર અવારનવાર અકસ્માતો કરતા હોય છે. અને આ રોડ પર વારંવાર અમે લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરી છે કે જે આ રોડ પર અવારનવાર અકસ્માત થતા હોય છે, ટ્રાફિકની સમસ્યા યથાવત રહેતી હોય, ત્યારે ખાસ કરીને ટ્રાફિક અવેરનેસના મોટા મોટા કાર્યક્રમો રાખવામાં આવે છે, મોટી મોટી ડંપાસો મારવામાં આવે છે, ત્યારે ટ્રાફિક પોલીસ સાથે સાથે પોલીસ કમિશનર સાથે જે કહેવાય છે કે સ્થાનિક જે કહેવાય છે કે નેતાઓ, અધિકારીઓ અને તમામ લોકોએ એક સંકલન કરીને આ બ્રિજ ઉપર, આ જે રોડ પર વહેલામાં વહેલી તકે બ્રિજ બને એ રીતનું આયોજન કરવું જોઈએ, કારણ કે નાગરિકોની, રાહદારીઓની સુખાકારી માટે, સુવિધાઓ માટે, સુરક્ષા માટે તાત્કાલિક ધોરણે નિર્ણય લેવાની જરૂર છે, પરંતુ જે જગ્યા ઉપર બ્રિજની જરૂર નથી એ જગ્યા ઉપર બ્રિજ બનાવવામાં આવે છે અને જે જગ્યા ઉપર બ્રિજની જરૂર છે એ જગ્યા ઉપર ઘણા વર્ષોથી બ્રિજ બનાવવામાં નથી આવતો. પરંતુ અમારી ખાસ માંગણી અને લાગણી એક જ છે કે અવારનવાર જ્યારે જેના ઘરની અંદર દીવો ઓલવાય છે એના અંદર એનો અહેસાસ થતો હોય છે. એટલે આજે જે કહેવાય છે કે જે આ વ્યક્તિનું જે મૃત્યુ થયું છે, આજે મહિલાનું મૃત્યુ થયું છે, તો એનો જવાબદાર કોણ? એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે આમાં તમામ રીતે સંપૂર્ણ તપાસ કરી અને જ્યારે જે પણ જે વ્યક્તિનો વાંક ગુનો હોય તેવાની પર કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને આ રોડ પર વહેલામાં વહેલી તકે બ્રિજ બને એ માટે તમામ લોકોએ આગળ આવવાની જરૂર છે અને બ્રિજ વહેલામાં વહેલી તકે બને એ રીતનું આયોજન કરવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
પોલીસ કલાકો સુધી મોડા આવી, હું કહેશો એના વિશે?
ચોક્કસથી આ જે કહેવાય છે કે જે કારેલીબાગ હુડા સર્કલ વિસ્તાર છે, આ બાજુ જે તમે જોશો કે કારેલીબાગ વિસ્તાર લાગે છે, આ બાજુ હરણી પોલીસ સ્ટેશન લાગે છે, આ બાજુ સમા લાગે છે, આ બાજુ ફતેગંજ લાગે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે પોલીસ પોતાની હદ વિસ્તારની અંદર બનાવ બન્યો છે કે નહીં તેની તપાસમાં જૂટી જાય છે. પરંતુ ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારનો એક પરિપત્ર છે કે કોઈ પણ જગ્યાએ અકસ્માત થાય, કોઈ પણ જગ્યાએ ગુનાહિત વ્યક્તિ થાય, પ્રવૃત્તિ થતી હોય ત્યારે કોઈ પણ પીઆઈ, પીએસઆઈ જે પણ લાગતા વળગતા હોય તેઓ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચવાની જરૂર છે. પરંતુ ખાસ કરીને પોલીસ પણ જે લગભગ અડધો કલાક લેટ આવી છે અને હાલમાં પણ તમે જોશો કે જે 45 મિનિટની ઉપર થઈ ગયું છે, છતાં પણ જે કહેવાય છે કે જે બોડી છે, ડેડ બોડી છે, એ હાલમાં પણ વ્હીલના નીચે છે. આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને ટ્રાફિક શાખાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જ્યારે હેલ્મેટના નામે, સીટબેલ્ટના નામે અનેક રીતે જ્યારે લૂંટવામાં રસ ધરાવતા હોય ત્યારે આવા જ્યારે આવી રીતના અકસ્માત થતો હોય તો તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે કેમ કામગીરી કરવામાં નથી આવતી, આ સમજાતું નથી. અને આ રોડ પર જ્યારે અવારનવાર નેતાઓ, તંત્રી, મંત્રી, જંત્રી આવતા હોય ત્યારે એમના બંદોબસ્તમાં વ્યસ્ત થતા હોય છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે વહેલામાં વહેલી તકે આની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ અને આ જે ડેડ બોડી છે વહેલામાં વહેલી તકે પીએમ માટે મોકલવી જોઈએ તેવી અમારી માંગ છે.